સુરત રેલવે સ્ટેશન પાર્કિંગ સ્ટેન્ડના સોશિયલ મિડીયામાં વાયરલ થયેલ વિડીયો અનુસંધાને પાર્કિંગના બે કર્મચારીઓને પકડી તેઓની વિરુદ્ધ કાર્યવાહી કરતી સુરત રેલવે પોલીસ જીઆરપી. મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી અભય સોની સાહેબ, વડોદરા તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક જી એસ શ્યામ સાહેબ, સુરત વિભાગ, સુરત નાઓએ શ્રી તરફથી સુરત રેલવે સ્ટેશન પાર્કિંગ સ્ટેન્ડના સોશિયલ મિડીયામાં વાયરલ થયેલ વિડીયોના અનુસંધાને કાયદેસરની કાર્યવાહી કરવા હુકમ કરવામાં આવેલ, જે હુકમ અનુસંધાને police inspector H D Vyas, Surat railway police station નાઓ દ્વારા સુરત રેલવે પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ડ્યુટીની ટીમને આ વાયરલ થયેલ વિડીયોમાં પેસેન્જર સાથે બોલાચાલી કરી ગેરવર્તાવ કરતા પાર્કિંગ કર્મચારીને પકડી લાવી રજૂ કરતા સૂચનાઓ કરતા સ્ટાફના પોલીસ માણસો દ્વારા વાયરલ થયેલ બે અલગ અલગ વિડીયોમાં ગેરવર્તણૂક કરતા દેખાઈ આવતા બંને ઇસમો નામે રોહિત રામખુશાલ મિશ્રા, રાજેશ રામસેવક સેવક કુશવાહા નાઓને પકડી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો સિત્તેર મુજબ તેઓની ગઈકાલ તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજ ધરપકડ કરી તેઓ બંને વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો છવ્વીસ મુજબની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ પાર્કિંગમાં કામ કરતા કર્મચારીઓ તથા પાર્કિંગ સ્ટેન્ડમાં મેનેજર તથા કોન્ટ્રાક્ટરના નાઓને બોલાવીને પેસેન્જર સાથે સભ્યતાપૂર્વક વર્તન કરવા અને ભવિષ્યમાં ફરીથી આવું વર્તન નહીં કરવા તાકીદ કરવામાં આવેલ છે. તેમજ રેલવે તંત્રને પણ પાર્કિંગ સ્ટેન્ડ સંબંધે થતી રજૂઆતો અંગે ધ્યાન દોરી જરૂરી પગલાં લેવા માહિતગાર કરવામાં આવેલ છે અને સુરત રેલવેના કોમર્શિયલ વિભાગને પણ અવગત કરી જરૂરી પગલાં હાથ ધરવા જણાવવામાં આવેલ છે. સદર ઘટનાની જાણ થતાં રેલવે પોલીસ દ્વારા તાત્કાલિક ઉપરોક્ત પગલાં લેવામાં આવેલ છે. ત્યારબાદ સદર વિડીયો ધાર્મિક કુમાર રમેશભાઈ પંચાલ નાઓએ આજરોજ તારીખ અઢાર નવ બે હજાર પચીસના રોજ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરેલ છે. તે પહેલા સદર બંને વ્યક્તિઓ વિરુદ્ધ કાર્યવાહી કરી દેવામાં આવેલ છે અને આ કાર્યવાહી સંબંધે પોસ્ટ કરનાર ધાર્મિક કુમારને માહિતગાર કરવામાં આવેલ છે, જેથી તેઓએ રેલવે પોલીસની કામગીરીને તથા જીપીએસ પ્રોજેક્ટને બિરદાવી આભાર વ્યક્ત કરેલ છે.